નમસ્કાર મિત્રો, તમારા ગામની અંદર ગૌશાળા પોજરાપોળ હોય તો સરકારશ્રીની એક યોજનાની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. તો ચાલો જાણી લઈએ આ યોજના વિશે. મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવા અંગેની જાહેરાત. રાજ્યની પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલ ગૌશાળા પોજરાપોળને ધ્યાન દોરતા જણાવવાનું કે નાણાકીય વર્ષ 2025-26 માટે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલ ગૌશાળા પોજરાપોળ ખાતે રાખવામાં આવતા ગાય અને ભેંસ વર્ગના પશુઓ માટે નિભાવની સહાયની યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવેલ છે. આ ઠરાવ તમને ગૌ સેવા ગુજરાત gov.in website ઉપર મળી રહેશે. એપ્રિલ 25થી જૂન 25ના તબક્કાની સહાય માટે 15/7/2025 દરમિયાન આઈ ખેડૂત પોર્ટલ 2.0 ઉપર અરજીઓ સ્વીકૃત કરવામાં આવશે. વધુ માહિતી માટે અહીં ફોન નંબર આપેલો છે, એ ફોન નંબર ઉપર તમે ફોન પણ કરી શકો છો. તો આ સમયગાળા દરમિયાન લાભાર્થી સંસ્થાએ અચૂકપણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ આઉટ લઈ અરજી પ્રિન્ટ આઉટમાં બિડાણમાં રાખવામાં આવેલ જણાવેલ જરૂરી સાધનિક કાગળો બિડાણ કરી અચૂકપણે અરજી કર્યાના દિન 15માં નાયબ પશુપાલક નિયામક શ્રી જિલ્લા પંચાયતની કચેરી ખાતે રજૂ કરવાના રહેશે. જો આપ એ બિડાણો નહીં જોડો અને દિન 21માં રજૂ ન કરો તો અરજી રદ કરવા પાત્ર થશે. તો આ અંગે મહત્ત્વની જાહેરાત હતી. Thank you, આભાર.